ખજૂરભાઈ, મૂંઝાવાનું થતું જ નથી હો, અને તમારે જવાબ દેવાનો થતો નહીં. એની માનો ટાંગો મારે જવાબ તો હવે અમે બધા દેવું.
અરે યાર, જો તમે ખજૂરભાઈને ભગવાન માનતા હોય ને તો આ વિડીયો પૂરેપૂરો જોઈજો, કેમ કે મિત્રો હવે આ વિડીયોની અંદર હું એકડે એકથી વાત કરવાનો છું, તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. હવે મિત્રો આપણે વાત કરીએ ને તો હવે કીર્તિ પટેલ ખોટી છે એવું હવે સાબિત કરી નાખ્યું છે, કેમ કે હવે લાલાભાઈ આહિરે બે જગ્યાએ કીર્તિ પટેલ ખોટી છે એવું હવે સાબિત કરી દીધું છે. અને તમે લાલાભાઈ આહિરના વિડીયો જોઈશો પછી તમને ખબર પડવાની છે. અને હવે એમાંય આપણે વાત કરીએ ને તો હવે ખજૂરભાઈના ઘણા બધા ફ્રેન્ડે, ઘણા બધા લોકો જે ખજૂરભાઈને ભગવાન માને છે ને એ બધાએ હવે સોશિયલ મીડિયાની અંદર વિડીયો અપલોડ કર્યો છે અને અંદર એમ કીધું છે કે તમારે મૂંઝાવાની જરૂર નથી ખજૂરભાઈ, તમારે આવાને રિપ્લાય ન અપાય, હવે આને હવે અમે જવાબ આપશું. અને મિત્રો હવે આપણે કીર્તિ પટેલ ઉપર વાત કરીએ ને તો હવે કીર્તિ પટેલે ખજૂરભાઈને એમ કીધું છે કે ખજૂર, જો તું સાચો હોય તો હવે આનું સમાધાન તું કેમ કરવા માંગે છે, હવે કેમ લોકોને મોકલેશ મારી પાસે સમાધાન કરવા માટે. અને હવે મિત્રો આ વિવાદની અંદર ભુવાજી ગમન ભુવાજી અને દેવાયત ખવડની એન્ટ્રી થઈ છે, કેમ કે ગમન ભુવાજી અને દેવાયત ખવડે કીર્તિ પટેલને ફોન કર્યો હશે આ સમાધાન કરવા માટે. અને દેવાયત ખવડે એમ પણ કીધું હશે કે તારે જે બે ત્રણ મકાન ચાર પાંચ મકાનના જે રૂપિયા જોઈ એ અમે તને આપી દઈએ, આનું સમાધાન કર. પણ કીર્તિ પટેલ એમ કહે છે કે ખજૂર સાચો છે તો આનું સમાધાન કરવાનું થતું જ નથી. પણ મિત્રો હવે ઘણા બધા લોકો એમ કહે છે કે કીર્તિ પટેલ તું ખજૂરભાઈનું રૂવાડું ખાંડું નહીં કરીએ, તારેથી કંઈ નહીં થાય, તું હવે વિવાદ કરવાનું મૂકી દે, એવું બધું લોકો કહી રહ્યા છે. અને મિત્રો હવે આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો, તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો આપણે વાત કરીએ ને તો ઘણા બધા લોકો હવે કીર્તિ પટેલને સપોર્ટ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો હવે ખજૂરભાઈને સપોર્ટ કરી રહ્યા છે. હવે તમે કોને સપોર્ટ કરો છો ને એ હવે કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને મિત્રો હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી બધા લોકોને જય દ્વારકાધીશ.